શ્રીમતી આર.ડી. ગાર્ડી સ્ત્રી કેળવણી મંડળ આયોજિત શ્રી મનમોહનભાઈ તંબોળી વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત પૂર્વ આઈપીએસ અધિકારી શ્રી હસમુખભાઈ પટેલના વ્યાખ્યાનનું આયોજન યશવંતરાય નાટ્યગૃહ ખાતે સંસ્થાના ટ્રસ્ટીઓ અને આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. શહેરના પૂર્વ ડીએસપી અને જીપીએસસીના ચેરમેન શ્રી હસમુખભાઈ પટેલનો પરિચય ડોક્ટર જે.પી. મજમુદારે આપ્યો હતો. Leadership for a Healthy Society વિષય પર શ્રી પટેલે મનનીય વક્તવ્ય આપ્યું હતું.
વિઝન હોય. આ છોકરો અત્યાર સુધી પોતાની કમજોરીઓની સાથે મથી રહ્યો હતો, કેવી રીતે કમજોરીઓ દૂર કરવી એ મથી રહ્યો હતો, એ બધી વસ્તુઓ બાજુ પર જતી રહે છે, કારણ કે એને એક દૂરનું દેખાય છે. આ નેતૃત્વની સૌથી મોટી મર્યાદા આ છે. એટલે આપણે જે પણ સેવા કાર્યો, એટલે ભાવનગર તો બહુ જ આમ એ સેવા કાર્યો માટે બહુ જાણીતું છે અને મને દર રવિવારે લગભગ 5થી 6 કાર્યક્રમો મારે કાર્યક્રમોમાં જવાનું થતું. તો એ સાચો નેતા, કારણ કે બીજા કેટલાય નેતાઓ ઊભા થાય, કારણ કે આપણે પોતે બધું પકડીને રાખીએ તો એ વિકાસની એક મર્યાદા આવી જતી હોય છે. એટલે અને બીજા બધા કેટલા બધા નેતાઓ તૈયાર થાય એ મહત્ત્વનું છે. નેતા ખૂબ બધાની બીજાની પ્રતિભા ઓળખે અને એને પોતાને પરિચય કરાવે. આપણી સાથે કામ કરનારા લોકોને જ્યારે પોતાની ક્ષમતાનો, એની પ્રતિભાનો પરિચય થાય ત્યારે એ કેટલું બધું સરસ કામ કરી શકે. એટલે નેતાનો એ ગુણ હોય જ્યારે, અને નેતા એ પ્રકારના આત્મવિશ્વાસના અભાવ કે લઘુતા ગ્રંથિથી પીડાતા ના હોય ત્યારે નેતા આ વસ્તુ. એટલે એમ કે ત્યાં પહોંચ્યા અને એમણે જોયું એ કપડાં પહેર્યા, એ કોટ, અને કોટ પહેરીને એમ કે હું ત્યાં લંડનના પોર્ટ ઉપર ઉતર્યો તો મને એમ લાગ્યું કે હું બેરા જેવો રૂમનો, મતલબ હોટેલનો બેરર હોઉં એવો હું દેખાણો. આ સ્થિતિમાં ત્યાં દાખલ પહોંચ્યા. તો નેતાને પોતાનું અંગત દુઃખ બિનઅંગત સ્તરે લઈ જાય છે એ નેતૃત્વ છે. ગાંધીજીએ પણ પોતાનો અંગત ખરાબ અનુભવને એમાંથી એક નેતાનો જન્મ થાય છે. પોતાને સાચું લાગે છે, યોગ્ય લાગે છે, એ બીજા લોકો દોડીને કરતા થઈ જાય એ નેતા. અને નેતૃત્વનો સૌથી મોટો દાખલો કદાચ આ એક બે સદી માટે તો મહાત્મા ગાંધી છે. અને એ ગભરું વ્યક્તિમાંથી, એ ગભરું બાળક કે યુવાનમાંથી એક નેતા દુનિયાએ ક્યારેય ના જોયો હોય અથવા તો રામ કૃષ્ણની કક્ષામાં આપણે મૂકી શકીએ એ કક્ષાનો નેતા આપણને ગાંધીજીમાં મળે છે. યોગદાન છે મારા જીવનમાં. ભાવનગર સ્ત્રી કેળવણીની વાત કરું તો મારું પહેલું પુસ્તક એમણે પ્રકાશિત કર્યું છે અને ત્યારે હું જયેન્દ્રભાઈ વિશે બહુ બધું સાંભળતો હતો. અને મજાની વાત એ છે કે મનમોહનભાઈ સ્ત્રી કેળવણી મંડળના પ્રમુખ હતા એવું મને આજે ત્યારે પણ યાદ નહોતું ને આજે પણ યાદ નથી. I think Rajiv Bajaj એવા છે કે જેને સાંભળવું ગમે, બાકી ઇન્ડસ્ટ્રીના લોકો બોલે એટલે બહુ બોરિંગ લાગે.
એટલે મનમોહનભાઈની કદાચ લીડરશીપનું આજના વક્તવ્યમાં વાત કરવી હોય તો કદાચ હળવાશ છે એ એમનું લીડરશીપનું સૌથી મોટું લક્ષણ હતું. અને મને લાગે છે કે બધા જ કોઈ પણ ક્ષેત્રના નેતાએ મારી દ્રષ્ટિએ શીખવું જોઈએ. એવું વિઝન હોય તો તમને કોઈ રોકી નહીં શકે. તમારી નાની નિષ્ફળતા પણ આવી શકે, મોટી નિષ્ફળતા પણ આવી શકે, પણ તમને ખબર છે કે તમારે ક્યાં પહોંચવાનું છે, એટલે એમાં નિરાશા પણ આવી શકે, એ નિરાશાને તમે હેન્ડલ કરી શકો અને તમે ત્યાં પહોંચી શકો. એટલે આ એક મહત્ત્વનો મુદ્દો છે કે નેતૃત્વ મેળવવાવાળી વ્યક્તિની પાસે એક કમિટમેન્ટ હોવું જોઈએ, દૂરનું વિઝન હોવું જોઈએ. અને તમે જ્યારે એ વસ્તુ કરતા હશો, ખાલી યુવાનો અહીંયા બેઠા છે ત્યારે કહું કે અમે કોલેજમાં ભણતા ત્યારે મારા રૂમમેટ હતા ને એની સાથે એક ક્લાસમાં એક છોકરો હતો. શીખવાનું શરૂ કર્યું, નૃત્ય શીખવાનું શરૂ કર્યું, અને કારણ કે એમને લાગતું હતું કે પોતાની અંદર બહુ બધું ખૂટે છે. અને અહીંયા બેઠેલા યુવાનો કે આપણે બધાના મનમાં હંમેશા એવું થતું હોય છે, કારણ કે આપણો બાળ ઉછેર એવો હોય છે કે આપણને બધાએ ટોક્યા હોય છે કે તમારામાં આ બરાબર નથી, આ બરાબર નથી, એટલે દરેક જણ આત્મવિશ્વાસની કમીમાંથી પસાર થાય છે. અને આ વ્યક્તિ એક આત્મવિશ્વાસની કમીમાંથી ક્યાં પહોંચે છે એ યાત્રા નેતૃત્વની યાત્રા છે. એટલે એમનામાં એક એમનું જે ખાદી પહેરે છે, ખબર નહીં કેવો માણસ છે એમ. 6 મહિના પછી એવું કહેવા માંડે, એટલે હિતેશ તો કેવો જોરદાર માણસ છે, બધા કરતાં જુદું જીવે છે, ખાદી પહેરે છે અને કોઈની શરમ પણ નથી. એટલે નેતા માટે એવું છે કે તમારી પાસે દૂરની દ્રષ્ટિ હશે તો કદાચ લોકોને ત્યારે નહીં સમજાય, પણ તમને એ સમજાશે, એટલે તમને એ લોકો હસતા હશે, પણ તમારી પાસે દૂરની દ્રષ્ટિ હશે ને એના માટેની પ્રતિબદ્ધતા હશે તો તમને એ વસ્તુ હલાવી નહીં જાય. અને
આમાંના પાસાઓનો અનુભવ કરી લીધેલો હશે. મિત અને મૃદુભાષી વ્યક્તિ છે, પણ ખૂબ જ મક્કમ મનોબળ ધરાવે છે. સાદગી એ એમનું ઘરેણું છે. એમની મોટાઈ અન્યને જરા પણ ન સ્પર્શે તે માટે તેઓ સતત જાગૃત છે, તેઓ સતત સભાન છે. સમગ્ર રાજ્યમાં વિવિધ વર્ગના લોકોને
વાંચવાનું શરૂ કર્યું. કોઈક વિચારકે ગાંધીજીને પીઝન્ટ ફિલોસોફર કહ્યા છે કે ખેડૂત જેવો વિચારક એમ, બરાબર છે. પણ ખરેખર એ જે સમય હતો, આપણે જ્યારે સમાજ, આ બધા યુવાનો અહીંયા બેઠા છે એ આવતીકાલે સમાજમાં નેતૃત્વ લેવાના છે, તો એના માટેનું આ ઉત્તમ ઉદાહરણ છે કે એ સમયની અંદર એ ભણવા માટે તો બેરિસ્ટરનું ભણવા ગયા હતા, પણ એમણે અને એ કહે છે કે ખાણાનો બેરિસ્ટર એટલે ચાર વાર ડિનર કરે એટલે બેરિસ્ટર થઈ જાય. ત્યાં કંઈ ભણવાનું નહોતું, પણ એમણે લંડનની મેટ્રિક્યુલેશનની પરીક્ષા આપી અને ખૂબ બધા પુસ્તકો વાંચ્યા, બહુ જે વાંચવા અઘરા પડે એવા પુસ્તકો વાંચ્યા. એટલે આપણે ગાંધીજીના વ્યક્તિત્વમાં થ્રુ આઉટ જોઈએ છે, એમણે મુસદ્દા ઘડ્યા હોય, જાહેરમાં પ્રવચનો આપ્યા હોય, કોર્ટની અંદર રજૂઆત કરી હોય, તો એકદમ વ્યવસ્થિત, કારણ કે એમણે બધા જ ધાર્મિક ગ્રંથોથી માંડીને બહુ જ મહત્ત્વના ફિલોસોફીઓ એમણે વાંચેલી છે. એટલે આપણને ટીસીએ મારી સાથે દુર્વ્યવહાર કર્યો છે એની સામે ફરિયાદ કરી દઈએ એમ. તો એમ કહે છે કે મારી સાથે જે થયું, એટલે એને કે મને એ ટીસી સામે ફરિયાદ કરવાની તો ઈચ્છા માત્ર નથી, વિચાર માત્ર નથી આવ્યો, પણ મારી સાથે જે થયું એ તો ઉપર ચોટ્યું દર્દ હતું, એની પાછળ તો રંગદ્વેષનો મહારોગ હતો, અને જો હિંમત હોય તો એની સામે લડવું, નહીતર દેશ પાછા જવું, અને દેશ પાછા જવું એ તો નામર્દી કહેવાય, એટલે એની સામે લડવું. એક સામાન્ય છોકરાને એક વિઝન મળી જાય છે લડવાનું રંગદ્વેષ સામે, અને ત્યારે એક નેતૃત્વનો, એવું જબરજસ્ત નેતૃત્વનો જન્મ થાય છે. એટલે અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓની સામે હંમેશા, મતલબ એ અત્યારે તમને એવું દેખાતું હોય કે હું કઈ રીતે સારી નોકરી મેળવી લઉં કે મારે કયા પરીક્ષામાં સારા ગુણ મેળવી લઉં. વાંચન એટલા બધા શરમાળ કે જાહેરમાં બોલી ના શકે. એમણે ઘણી જગ્યાએ પ્રયત્ન કર્યો, એ ભણી રહ્યા એમણે, અને એ લંડનના અન્નાહાર મંડળમાં એટલે વેજીટેરિયન સોસાયટીની અંદર એ સભ્ય બનેલા. તમે વિચાર કરો કે 18-19 વર્ષનો આવો ગભરું છોકરો, એની વિકાસની તમન્ના, એને જેને બોલવાના ઠેકાણા નથી, અંગ્રેજી આવડતું નથી, ખૂબ શરમાળ છે, આમ અહીંયા બેઠેલા મોટાભાગના લોકો એવા હશે, તો છતાં પણ એની વિકાસની ભૂખ એવી હતી કે ત્યાંના અન્નાહાર મંડળમાં જોડાય છે, અને એ જ્યારે એમનું પૂરું થાય છે ત્યારે અન્નાહાર મંડળ એમને વિદાય આપે છે. 18 વર્ષના છોકરાને આટલું માન ત્યાંની સોસાયટીમાં મળ્યું હોય, 18, 19, 20 જ્યારે એમણે પૂરા કર્યા હશે ત્યારે, તો એની અંદર પણ એ પોતાનું એક લખેલું વ્યાખ્યાન લઈને જાય છે અને એ પણ વાંચી નથી શકતા. ભારત પાછા આવે છે અને મુંબઈમાં પોતાનું ઘર વસાવે છે, કોર્ટમાં કેસ લડવા માટે જાય છે. પહેલો કેસ છે મમ્મીબાઈનો કેસ. એ કેસમાં પણ એ બોલી નથી શકતા, એટલે ત્યાંથી એમને લિટરલી ભાગી જવું પડે છે. અને હવે તો આ ઘર વસાવ્યું છે ઓલરેડી, એમને વિદેશ ગયા એ પહેલાં જ, ભણવા ગયા એ પહેલાં જ એક બાળક થઈ ગયું છે, ઘરનો ખર્ચો છે. એટલે છેવટે એમના ભાઈ રાજકોટની અંદર વકીલાત કરતા હોય છે, એટલે એમને કહે છે કે તું અહીંયા આવી જા, અહીંયા તું અરજી લખવાનું કામ કરજે.